તમે થંબનેલ જોઈને આયા એ રીતે આજે આપણે મેડિકલમાં એડમિશન લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની વાત કરીશું. તો પહેલું છે કે લાયકાત પરીક્ષા, એટલે કે તમારે ધોરણ 10 અને 12ની માર્કશીટ હોવી જોઈએ, એટલે કે તમારે ધોરણ 10 અને 12 પાસ થયેલું હોવું જોઈએ. પછી આગળ બીજા નંબરનું છે કે વર્તમાન શૈક્ષણિક વર્ષની નીટ યુજીની માર્કશીટ, એટલે કે આ વર્ષે નીટ યુજી 2024ની માર્કશીટ. પછી ત્રીજા નંબરનું આગળ વધીએ કે જન્મ સ્થળનો પુરાવો, એમાં કોઈ પણ એક, પણ આમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર ફરજિયાત છે અને જો શાળા છોડ્યાનું પ્રમાણપત્રમાં જન્મ સ્થળનો ઉલ્લેખ ન હોય તો શાળા છોડ્યાના પ્રમાણપત્ર સાથે જન્મ પ્રમાણપત્ર અથવા પાસપોર્ટની નકલ મર્જ કરીને અપલોડ કરવી. એટલે કે આમાં આ ફરજિયાત જ છે. આમાં જન્મ તારીખ ન હોય તો આ અથવા આની નકલ મર્જ કરીને અપલોડ કરવાની. પછી ચોથા નંબરનું ડોક્યુમેન્ટ એટલે કે જન્મ તારીખનો પુરાવો, આમાં કોઈ એક ચાલશે, એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મનું પ્રમાણપત્ર, ભારતીય પાસપોર્ટ અથવા ધોરણ 10ની માર્કશીટ. પછી પાંચમા નંબરમાં છે ગુજરાત બહાર જન્મેલા ઉમેદવારો માટે ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ ડોમિસાઇલ સર્ટિફિકેટ. કેટલાક વિદ્યાર્થીઓ પ્રશ્નો કરતા હોય છે કે શું ગુજરાતના વિદ્યાર્થીઓને પણ ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવવું જરૂરી છે? તો જરૂરી નથી, પણ તમે કઢાવી શકો છો. આગળ છઠ્ઠા નંબરનું કે અનુસૂચિત જાતિના એટલે કે એસસી ઉમેદવારો માટે ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ અનુસૂચિત જાતિ એસસીનું પ્રમાણપત્ર. પછી આગળ વધીએ સાતમા નંબરનું ડોક્યુમેન્ટ એટલે કે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી ઉમેદવારો માટે ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ અનુસૂચિત જનજાતિ એસટીનું પ્રમાણપત્ર. પછી ચલો આપણે આગળ વધીએ તો કે આઠમા નંબરમાં સામાજિક અને શૈક્ષણિક વર્ગના પછાત એટલે કે એસઈબીસી ઉમેદવારો માટે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના એસઈબીસીનું પ્રમાણપત્ર અને ગુજરાત સરકારની પ્રવર્તિત નીતિ મુજબ ગુજરાતનું પરિવારનું નોન ક્રિમિલિયર એનસીએલ જે પ્રમાણપત્ર 1/4/2022 અથવા તેના પછીનું હોવું જોઈએ. નોંધ: બંને પ્રમાણપત્રો ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલા હોવા જોઈએ.
પછી આપણે આગળ નવમા નંબરની વાત કરીએ તો કે આર્થિક રીતે નબળા ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર, જે તારીખ 1/4/2022 અથવા તેના પછીનું હોવું જોઈએ. ચલો, હવે આગળ વાત કરીએ તો કે 10મા નંબરનું, જેમાં દિવ્યાંગ ઉમેદવારો માટે ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ દિવ્યાંગતાનું પ્રમાણપત્ર. પછી આગળ અમદાવાદના લોકલ એટલે કે સ્થાનિક ઉમેદવારો માટે Dean Shri NHL Municipal Medical College, Ahmedabad દ્વારા આપવામાં આવેલ લોકલ સ્થાનિક ઉમેદવારનું પ્રમાણપત્ર, જે નીટ યુજીના પરિણામ જાહેર થયા પછી જ આપવામાં આવશે. અમદાવાદના લોકલ ઉમેદવારો માટે અમદાવાદની એનએચએલ કોલેજમાં કેટલીક કોલેજો તેમના માટે સ્પેશિયલ રાખવામાં આવે છે, તો તેમને લાભ મળશે, તો આ સર્ટિફિકેટ એમને પણ કઢાવી લેવું નીટના રિઝલ્ટ પછી. 12મા નંબરમાં આવે છે સુરતના લોકલ ઉમેદવારો માટે Dean, Surat Municipal Institute of Medical Education અને રિસર્ચ દ્વારા આપવામાં આવેલ લોકલ સ્થાનિક ઉમેદવારનું પ્રમાણપત્ર, જે પણ નીટ યુજીના પરિણામ જાહેર થયા પછી જ આપવામાં આવશે. પછી આગળ 13મા નંબરમાં છે ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયા ઓસીઆઈના ઉમેદવારો માટે કેન્દ્ર સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ ઓસીઆઈ કાર્ડ, એટલે કે ઓવરસીઝ સિટીઝન ઓફ ઇન્ડિયાનું કાર્ડ. બધામાં ગુજરાત હતું આગળ, ગુજરાત સરકારના અધિકારી, આમાં કેન્દ્ર સરકારના અધિકારી, એ ધ્યાન રાખવું બધું. પછી આગળ 14મું છે શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્ર, જે registered medical practitioner MBBS, MD, MS, એટલે કે મિનિમમ એમબીબીએસની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ, તેના દ્વારા આપવામાં આવેલ શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્ર, જે નિયત ફોર્મમાં હોવું જોઈએ અને તેની બાહેધરી, એ જે નિયત ફોર્મ હશે એટલે કે એમાં જ તમારે પ્રેક્ટિશનરની જે સાઇન કે બધું કરાવવાનું હોય એ સાઇન લાગશે બધું, જે એસીપીયુએમઈસી એટલે કે આપણે મેડિકલની વેબસાઇટ છે, જેનું પૂરું નામ છે Admission Committee for Under Graduate and Post Graduate Medical Education Committee ની સત્તાવાર વેબસાઇટ પર ઉપલબ્ધ થશે. જ્યારે પણ એ આવશે ત્યારે હું તમને વિડીયો બનાવીને કહી દઈશ કે એમાં કેવી રીતે ફોર્મ ભરવાનું, કોની સાઇન કરવાની, બધું જ.
આપણી વોટ્સઅપ ચેનલમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તો તમે જોડાઈ શકો છો. ચલો હવે 15મા નંબરનું પ્રમાણપત્ર, તો કે સંરક્ષણ કર્મચારીઓના પુત્ર પુત્રીઓ માટે, એમાં ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ સંરક્ષણ કર્મચારીનું ડોમિસાઇલ સર્ટિફિકેટ અને અધિકારી દ્વારા જાહેર કરાયેલ બોનોફાઇડનું પ્રમાણપત્ર. પછી ચલો આગળ વધીએ તો કે 16મા નંબરનું પ્રમાણપત્ર, જેમાં છે આઈએએસ, આઈપીએસ, આઈઆરએસ અધિકારીઓના પુત્ર પુત્રીઓ માટે ગુજરાત રાજ્યમાં તેઓનું મૂળ પોસ્ટિંગના આદેશોની વિગતો અને ત્યારબાદ વર્તમાન બદલીના આદેશોની વિગતો. પછી આગળ વધીએ તો કે 17મા નંબરનું પ્રમાણપત્ર, એમાં ગુજરાત રાજ્યની બહાર જવાહર નવોદય વિદ્યાલયમાં ધોરણ 12માં પાસ થયેલા વિદ્યાર્થીઓ માટે, એમને ગુજરાત રાજ્યની અંદર આવેલી શાળામાં પાસ થયેલ ધોરણ 1થી 8ની બધી જ માર્કશીટ. પછી આગળ વધીએ તો કે દીવ, દમણ અને દાદરા નગર હવેલીના કેન્દ્રશાસિત પ્રદેશના બોર્ડમાં ગુજરાત કેન્દ્રશાસિત પ્રદેશના ગુજરાત બોર્ડમાંથી ધોરણ 12 પાસ કરેલ વિદ્યાર્થીઓ માટે, જેમને ધોરણ 12ની ગુજરાત બોર્ડની માર્કશીટ અને ગુજરાત સરકારના અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ ડોમિસાઇલ સર્ટિફિકેટ અને ગુજરાતમાં જન્મ થયાનું પ્રમાણપત્ર જોશે. અહીંયા આપણે બધા જ પ્રમાણપત્રો પૂરા થાય છે. આ મેં ગુજરાત સરકારની મેડિકલ એડમિશનની ઓફિશિયલ વેબસાઇટ પરથી જ બધું લીધું છે, તો આ બધું ઓફિશિયલ છે. નીટની પરીક્ષા પૂરી થાય એટલે આ બધા પ્રમાણપત્રો કઢાવવાની પ્રોસેસ સ્ટાર્ટ કરી દેવી, કેમ કે છેલ્લે પછી પ્રમાણપત્ર ના હોય તો તમને એડમિશન મળશે નહીં અને ફોર્મ ભરાશે નહીં આગળ. તો ચલો આજના માટે આ વીડિયો પૂરો થાય છે. મળીએ નવા વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે.